નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસો પચીસથી ઓગણચાલીસો છવ્વીસ રૂપિયા, કલોજી એકતાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, રાયડો એક હજાર એકાવનથી બારસો એંસી રૂપિયા, એરંડા એક હજાર નેવુંથી તેરસો રૂપિયા, ચણા નવસો પંચાવનથી એક હજાર અડસઠ રૂપિયા, રજકા બીજ છ હજાર બસો પાંચથી નવ હજાર નવસો રૂપિયા, મેથી નવસો એકવીસથી બારસો સિત્તેર રૂપિયા, અડદ આઠસો એંસીથી પંદરસો રૂપિયા, મગ બારસોથી ઓગણીસો પચાસ રૂપિયા, તુવેર આઠસોથી તેરસો વીસ રૂપિયા, ધાણા ચૌદસો પચાસથી અઢારસો એંસી રૂપિયા, અજમો સત્તરસો પચાસથી બાવીસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો એકવીસથી આઠસો નેવું રૂપિયા, જુવાર સાતસો બાણુંથી નેવ નવસો પાંચ રૂપિયા, લસણ એક હજાર એકાણુંથી બે હજાર ત્રીસ રૂપિયા, વરિયાળી અગિયારસો પંદરથી પંદરસો પચાસ રૂપિયા, મરચાં સૂકા એકવીસોથી છત્રીસો સાઠ રૂપિયા, તલ કાળા સાડત્રીસો ત્રીસથી ઓગણપચાસ અગિયાર રૂપિયા, તલ સફેદ સત્તરસો પચીસથી એકવીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચારથી સાતસો રૂપિયા, ઘઉં લોકવાન પાંચસોથી પાંચસો એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી તેરસો પાંસઠ રૂપિયા, મગફળી એક હજાર પંદરથી તેરસો પંચ્યાસી રૂપિયા, કપાસ બારસો નેવુંથી પંદરસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.